વાઘોડિયા વિધાનસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાની જીત થઈ છે. વિગતે વાત કરવામાં આવે તો આ બેઠક પર ભાજપ ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાને 1,21,265 મત મળ્યા છે. તો સામે કોંગ્રેસ ઉમેદવાર કનુ ગોહિલને 42,500 મત મળ્યા છે. આ સાથે જ ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાને 78,765 મતોથી ભવ્ય જીત થઈ છે. વાઘોડિયા વિધાનસભા પેટા ચૂંટણીમાં અપક્ષમાંથી રાજીનામું આપ્યા બાદ ભાજપમાંથી ધર્મેન્દ્રસિંહ વાઘેલા અને કોંગ્રેસમાંથી કનુ ગોહિલ ચૂંટણી મેદાને ઉતર્યા હતા. મધુ શ્રીવાસ્તવે ઉમેદવારી પરત ખેંચી લેતા બંને પક્ષ દ્વારા ચૂંટણી પ્રચાર તેજ બનાવી દેવામાં આવ્યા હતા. રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય વિરુદ્ધ કરવામાં આવેલા નિવેદનના કારણે રોષે ભરાયેલા વાઘોડિયા વિધાનસભા મત વિસ્તારના ક્ષત્રિય મતદારો દ્વારા પણ કોંગ્રેસને ટેકો આપવાની જાહેરાત કરી ચૂક્યા હતા. પરંતુ આ દરેક પરિબળો વચ્ચે ભારતીય જનતા પાર્ટીની ભવ્ય જીત થઈ હતી.
મારી જીત નથી, આ વાઘોડિયા વિધાનસભાના તમામ મતદારોની જીત છે અને મતદારોનો અને કાર્યકર્તાઓનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. આવી ગરમીની અંદર સતત 2 મહિના સુધી પોતે પોતાના કામ ધંધા છોડીને જે પ્રચાર કરી અને બૂથ સુધી તમામ મતદારોને લઈ જઈને જે જંગી મતદાન કરાવ્યું, એ કાર્યકર્તાનો પણ આભાર અને મારી વાઘોડિયાના મતદારોનો પણ, યુવાનો, વડીલો, માતાઓ, બહેનોનો પણ હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું.
અને વાઘોડિયા વિધાનસભાના યશસ્વી ધારાસભ્ય તરીકે ધર્મેન્દ્રસિંહ બાપુને આપવાના છે. જે રીતે વડોદરાની જનતાએ પણ ભારતીય જનતા પાર્ટીના પ્રધાનમંત્રી શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજી ઉપર એમની ગેરંટી ઉપર વિશ્વાસ મૂક્યો, એવી રીતે અમારા અપક્ષ ધારાસભ્ય એમણે પણ મોદીજીની ગેરંટી પર વિશ્વાસ મૂકી અને અપક્ષમાંથી રાજીનામું આપી અને રંગે ચંગે આજે જીત્યા છે. ત્યારે હું માનું છું કે ખૂબ સારા વિકાસના કાર્યો આગળ હવે વડોદરાની રાહ જોઈ રહ્યા છે.